શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલીત કે.એમ.પટેલ આરોગ્યધામ, બિદડા, તાલુકો માંડવી, કચ્છ. આજે આપણી પાસે હાડકાનો કેમ્પ યોજાયો. જે લોકોને હાડકાની તકલીફ હતી એ લોકો અહીં આજે આવ્યા છે. જે 600 ઉપર પેશન્ટો, 600થી પણ વધારે પેશન્ટો આજે સવારે, વહેલી સવારે અહીં આવી ગયા છે. આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. સવારથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે એ લોકોનો નંબર આવશે. એટલે આપણે આ જોઈ શકીએ છીએ કે ઘણા બધા લોકોને હાડકાની તકલીફ છે, જેમના માટે મુંબઈથી સ્પેશિયલ ડૉક્ટર આવ્યા છે. ડૉક્ટર જોખી સાહેબ છે, ડૉક્ટર આકાશ શાહ છે, ડૉક્ટર વિશાલ બઉઆ છે, ડૉક્ટર ધ્રુમિલ સંગોઈ છે, ડૉક્ટર ઋષિ સોલંકી જેવા મોટા મોટા ડૉક્ટરો અહીં આપણી પાસે અહીં પધાર્યા છે. તો પહેલા આ બધા જ પેશન્ટોનો ઓપીડી તપાસ થશે, ત્યારબાદ એક્સરેની જરૂર હશે તો એક્સરે, પછી એડમિટ થઈ અને બધાના ઓપરેશન થશે. તો આ બધા જ સાંજ સુધી બધા જ લોકોનો ઓપીડી અને એક્સરે, લેબોરેટરી, ઇસીજી, જે લોકોને જે જરૂર હશે એ થયા પછી બધા એડમિટ થશે અને એડમિટ થયા પછી બધા લોકોનો જેને પણ જરૂર હશે એ બધા લોકોના અહીં ઓપરેશન તદ્દન નિઃશુલ્ક ફ્રી કરવામાં આવશે. જે આજે હાડકા રોગના દાતા હતા શ્રી જયવંતીબેન જાદવજી એન્કરવાલા, ગામ કુંદરોડી, કચ્છ, એ દાતા પરિવાર આ લાભ લીધો હતો. અને શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટના સર્વ ટ્રસ્ટીગણ, ડાયરેક્ટરશ્રી અને સર્વ દાતાશ્રીઓ બસ માનવ સેવા એ જ પ્રભુ સેવા એ જાણી અને આટલી માનવ સેવા કરતા હોય છે. એટલે આ સેવા માટે તન, મન અને ધનથી સર્વ દાતાશ્રીઓનો શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી આપણે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. હવે આપણે અહીં એડમિટ જે પેશન્ટો છે એ આપણે પેશન્ટોની મુલાકાત લેશું. આજે આપણે બિદડા સર્વોદય ટ્રસ્ટ કે.એમ.પટેલ આરોગ્ય ધામમાં આપણી પાસે મેગા મેડિકલ કેમ્પમાં ઓપરેશન માટે જે પેશન્ટ આવ્યા છે એમની મુલાકાત લેશું. શું નામ છે તમારું?
મારું નામ હાલયસિંહ જીવાલ છે.
ક્યાંથી આવો છો તમે?
વાડા, માંડવી વાડા.
વાડાથી આવો છો. ત્યાં તમે શેનું ઓપરેશન કરાવ્યું?
પાઇલ્સનું.
હા, હવે કેવું લાગે છે તમને?
બરાબર છે, સારું છે.
પહેલા કેવું લાગતું હતું?
પહેલા દુખાવો ને હતો એટલે પછી અત્યારે ઓપરેશન કરાય.
હા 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 કેવી સગવડ છે અહીંયા?
સગવડ બહુ બરાબર છે.
ઓકે, તમને એવું લાગે છે કંઈ કે આપણે અહીંયા કોઈ આના છે એનાથી કંઈ હજી સારું કરવા કે શું લાગે છે તમને અહીંયા?
બરાબર છે, સારું છે જે છે એ.
એકદમ બરોબર છે?
બરાબર છે.
Okay, okay, thank you. તમે બિદડા સર્વોદય ટ્રસ્ટમાં આવ્યા અહીંયા, તો તમે શું બતાવવા આવ્યા છે? કયા પેશન્ટ છો?
મારા મમ્મીને છે ને પેટમાં દુખાવો થતો હતો. અને ઓપરેશનનું લેવા પટેલમાંથી અમને કીધેલું હતું.
બરોબર.
પણ પછી મારા મમ્મી જતા નતા ઓપરેશન માટે, બીક લાગતી હતી એમને ઓપરેશનની. અચ્છા. પછી અમને ખબર પડી કે અહીંયા આવી રીતે સેવામાં ઓપરેશન ને એવું બધું થાય છે, તો અમે ખાલી બતાવવા આવ્યા હતા કે ઓપરેશનની જરૂર છે કે નથી.
બરોબર.
અહીંયાના સરનો ને એમનો બહુ સારો રિસ્પોન્સ હતો અને બહુ સારી રીતે જવાબ આપ્યો કે ઓપરેશન કરાવશો તો મમ્મીને તકલીફ નહીં પડે. એટલે અમે ઓપરેશન માટે તાત્કાલિક રોકાવાનું જ કીધું. અમારો ટર્ન પણ નહોતો તો એ પણ અમને લઈ લીધું સરે.
વાહ.
ને પછી એમને એડમિટ કર્યા ને બીજા દિવસે મોર્નિંગમાં ઓપરેશન કરવાનું હતું, પણ એમને હાઈ બીપી હતું મારા મમ્મીને.
અચ્છા.
એમના પાછળ એ લોકો બહુ હેરાન થયા.
ઓહો.
એમને કંટ્રોલ બીપી લાવી પછી ઓપરેશન કર્યું ને પછી પોસ્ટ ઓપરેશન પછી, ઓપરેશન પછી પણ એમના પાછળ બહુ મહેનત કરી છે.
તમને અહીંયા કંઈ પૈસા લાગ્યા કંઈ?
ના, અમને એક રૂપિયો બી નથી લાગ્યો. સામે મેં એમને કીધું કે મારે ડોનેટ કરવું હોય તો એ કે ના, પહેલાં તમારું મમ્મી બરાબર થઈ જાય પછી ડોનેટની વાત કરજો, અત્યારે એવું કાંઈ નથી, તમે ખાલી તમારા મમ્મીને જુઓ.
એટલે એની સગવડ તમને કેવી લાગી?
બહુ ફાઇન સગવડ છે, જમવા કરવાનું બી બહુ સારું છે, ચોખ્ખું છે ને એકદમ ક્લીન છે. હોસ્પિટલ બી બહુ ક્લીન છે, જેટલી પ્રાઇવેટમાં નથી હોતી ને એના કરતાં વધારે ક્લીન છે.
તમને કઈ લાગે છે હમણાં છે એનાથી કંઈ પણ સારું કરી શકીએ?
ના, બહુ સારું છે. હું પોતે સ્ટાફ નર્સ છું.
ઓકે.
હું ગવર્મેન્ટ હોસ્પિટલમાં સ્ટાફ નર્સ છું.
અરે વાહ.
પણ મેં કેટલી બધી પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં પોતે કામ કર્યું છે, પણ આટલી ક્લીનનેસ મેં સામેથી હોય એવું મેં નથી જોયું. અમારે પોતાના સર્વન્ટને કહેવું પડે, એ ભાઈ આ સરખું કર, અહીંયા કોઈને કહેવાની કોઈ જરૂર નથી પડતી.
ઓકે.
સામેથી એ લોકો કરે છે. બહુ ફાઇન છે અમને. Thank you so much મારા મમ્મી માટે આટલું કરવા. અત્યારે બી એકવાર પેશન્ટને, સ્ટાફને, એક ડૉક્ટરને બોલાવીએ તો ચાર જણા આવે છે કે ભાઈ મારા મમ્મીને અત્યારે બી બીપી હાઈ છે ને ઓક્સિજન લેવામાં તકલીફ પડે છે. પણ મેં જેટલું જોયું છે કે ભાઈ અમને ડૉક્ટરને બોલાવવા જવું પડે કે સર તમે આવો, આમ થાય છે, એવું અમને કહેવું નથી જવું પડે.
અચ્છા, બધા સામેથી આવે?
સામેથી આવે છે, 10-10 મિનિટે એક ને એક આવે, હવે કેવું છે માજીને, હવે કેવું છે. રાત્રે બી મારી બેન હતી, એકલા હતા મારી બેન, તો પણ બધા ડૉક્ટરો અહીંયા બેઠા હતા, એમની બહુ સારી સેવા કરી છે. Thank you so much.
Okay, thank you.